તો ચાલો, જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. અને અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા પાછા, બરાબર. તો ગામમાં જવાનું હોય, હું એનું કરવાનું નાહી જ મેળવે તો વાળ કપાવવા જવાના હે. દિવાળી આવે ને એટલે વાળ દાઢી કરાવી આવી, બરાબર. તો હું જઈશ તો તમને દેખાડીશ પાક્કું. અને તો જાય હવે ગામમાં હુવાણું કરવા, બરાબર. આગળ વ્લોગમાં બન્યા રહ્યો. તો અત્યારે જોઈ લઈએ તમે, આ તો આપણા લતીપા જાય, બરાબર. અને અહીંયા જઈને પેટ્રોલ પુરાવાનું હોય બાઇકમાં અને વાળ બાળ કપાઈ આવી. મારી પાછળ એક ભાઈ બેઠા પણ ના પાડે હતા મોઢું દેખાડો ને, એટલે હું મારું મોઢું નહીં દેખાડી શકું. તો ચાલો, અત્યારે વાળ કપાઈ આવી. તો અત્યારે આપણે તમે જોઈ લ્યો, વાળ કપાવા બેસી ગયા એ, બરાબર. ભાઈ ઘરે ટૂંપો બૂપો દઈને જોઈ લ્યો બધાય. તો હવે વાળ કતરાવી. તો આપણે વાળ કાપવાનું ચાલુ હોય અને કપાઈ ગયા વાળની દાઢીની, બરાબર. જોઈ લઈએ તમે, આપણે સાગરભાઈની દુકાન આવી ગયા હતા, બરાબર. અહીંયા બધા પબ્લિક હમાતું નહોતું, પણ તોય વ્લોગ આપણે બનાવ્યો. અડધા શરમાતા હતા સાગરભાઈ પોતે, બરાબર. તો આગળ વ્લોગમાં બન્યા રહ્યો. તો આપણે વાળ બાળ કતરાવીને આવી ગયા, બરાબર. દાઢી બાટી કરાવીને પેટ્રોલ બેટ્રોલ પુરાવી લીધું બાઇકમાં. પોપો પોપો ઊભો હોય સરભાઈ એ જાજો ઉજાડું વ્લોગમાં. કાંઈ વાંધો ના, હાલો હવે જાય આપણે પીઠળ, બરાબર. પેટ્રોલ પેટ્રોલ પુરાઈ ગયો, વાળે કતરાઈ ગયા, કપાઈ ગયા, કતરાઈ ગયા, સોરી. તો ચાલો, હમણાં આપણે ક્યાં જાય સ્ટોલે ત્યારે મળે. કુલદીપને જોઈ વીરુ ભાગી ગયા. હા, જોઈ લઈએ આપણા ભવ્યરાજભાઈ, દિવ્યરાજભાઈ, યશરાજ. પોપો હરી બાજુ છે. જોઈ જાય જો પોપો, વિશ્વરાજ આપણા. એ શર્મા આજ બ્લોગમાં ના પાડે. એટલે ઓલો હું કામ બ્લોગમાં ના પાડે?
એ તો મને નથી ખબર.
કેમ નથી ખબર?
એ મને શું ખબર?
એમ ન હાલે, ખબર નહીં. નહીં જા, હજી શરમાઈ ગયો હે કઈક ભાઈ હો. હજી ભાઈ કઈક શરમાઈ ગયો હે, જો કઈક રિહાળો હે. ઓય ઓય વિશ્વરાજ, હજી રિહાઈ ગયો હે. યશરાજ જોઈ લ્યો. હાલો, આગળ આગળ આપણે કંઈક દેખાડશું. અત્યારે ફટાકડા સ્ટોલ આવ્યા, વાળ બાળ કપાઈ ગયો, બરાબર. તો આગળ કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. આગળ પણ હમણાં કંઈક નવી હું એનું કશું દેખાડી દઈશું બધાને, બરાબર. જય માતાજી. આ વિશ્વ હુપ કરી દે અહીંયાથી. આમ હરખું કા, આમ મંજવારા, આમ આવ, આમ આમ આવ, આમ હુપ કરજો અહીંયાથી. વાળ બાળ કપીને આવી ગયા, બરાબર. કેમ્પેથી પછી ઘરે આવ્યા, થોડુંક જમી લીધું. જમીને અને આપણે નાહી ધોઈ લીધું હોય. તો વાળનું કોમેન્ટ કરજો કેવા કાપ્યા ખોલાય દાઢી બાઢીની વાળ નહીં, બરાબર. તો હવે પાછા આપણે જાય જમી કરીને, હવે અત્યારે નાહી ધોઈને હવે આપણે પાછા જાય કેમ્પે, એટલે કેમ્પ એટલે સોરી, ફટાકડાના સ્ટોલે. તો ચાલો, અહીંયા જઈને પાછી હું એનું કરશું, દેખાડશું તમને બધાને, બરાબર. અને વાળની કમેન્ટ કરી દેજો કેવા લાગે. જોઈ લ્યો, બોલો આંકે સાયકલ અત્યારે જોઈ લ્યો. જો.
ભોલો ગયો, ભોલો કહેતો ને નહીં, ભોલો ગયો તારે સાયકલ લઈ. જોઈ લ્યો તારે આપણી વેરાયટી જોઈ લ્યો બધી ફટાકડાની, બરાબર? સ્કાય શોટ ને બધું, અહીં બધું નનકી વસ્તુ આવે છે એલા. હે હું ભોલો આવે સાયકલ લઈને, દેખાડો તમે, ચાલુ રાખો. હવે આમ રહી ગયા, આમ રહી ગયા. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. આ નાનો આ હમણાં કુલદીપ હજી પરમદીના વ્લોગમાં એમ કહેતો ડાડો હે, આજ સાયકલ હાકે હે. હે ભોલા, મજા આવે?
મજા આવે.
હે એવું ફિલિંગ કેવી આવે?
ઘણા ટાઈમે હાંકી થઈ.
સારી ઈ કે ફિલિંગ સારી આવે ઈ કે.
બેઠો ઈ એમાં કેવી ફિલિંગ આવે? બેઠો ઈ ટાયર ઉપર.
હે
ઈ સીટ ઉપર બેઠો મતલબ શું ઈ સીટ?
અહીંયા તો આવો, પણ અહીંયા તો આવો, અહીંયા અહીંયા મજા આવી ને?
હા, ઊભી રહે.
એ કઈ કીધે ઊભી રહી, એ કે ઊભી રહે એટલે સાયકલ એમ કીએ. હે મજા આવી?
મજા આવી.
હવે સર તારે આગું ને? હે હા, કા કાલ
ઓલા વાંહે બેહી જા.
હાલે ભોલા માય બે જા.
બેહી જા, બેહી જા એમ.
બે બે, ના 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 ભોલા બે કા હાલે જવા દે તું સાયકલ લઈ.
રાખીને.
જો ઓલા ભાઈબંધ આજે રેસ માર.
ભાઈબંધ ચશ્મા પહેરી નહીં હો, કાંઈ નું કરતો.
જોઈ લ્યો, જોઈ બીજો રેન્જો આવે, જોઈ આપણા દીવ પા જોઈ લ્યો. અત્યારે કાંઈ ન ઘટે, સિસ્ટમ સિસ્ટમ હતી. હાલે જોઈ લ્યો. હા હા, નાનો નથી, હાંડિયા જેવડો થયો મૂક સાયકલ.
હે જીતા.
હા તો સાયકલ ખેલવે હે, જોઈ લ્યો.
હે.
હલે તું આની આંખ તો સાયકલ જા.
એને એમ નથી.
કા પા વાળ કેમ ભોલા માયા આમ ઊભા રહીએ?
અહીંયા
હે તો હાલો કન્ટિન્યુ રહ્યો, બીજો શું હોય.
આવને ભાઈ, તને નથી અમારે કઈ મારી.
જોઈ લ્યો નાના છોકરા કોણ જોઈ લો, ટીકડીઓ ફોડે, જોઈ લો બેઠા બેઠા. અય આમ હામો જો, નાનો હો.
ફટાકડા હું દિવાળી શું કામ આવે? ફટાકડા ફોડ.
તો આવી રીતે હોય કાંઈ?
ત્યાં ફટાકડા થયા
એમને આવી રીતે હોય, આવી રીતે હોય, નીચે ફોડવાનું વસ્તુ એવું છે એમ ને.
તે કેવી રીતે? પણ બંદૂકની સગવડ ન.
જોઈ શેન ખેલાડ, જોઈ જોઈ. હાલ ભલે આમ કર્યું, ભલે આમ કર્યું, કેમ કર્યું?
તને એમ કે ભોલા કઈ હોય
જોઈ લો હાથમાં સોડા, જો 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 જો, સોડાનો શોખીન જીવડો ઓલો, જો દીવો.
લે, ઈ સોડાનો શોખીન આપણો. 150 રૂપિયા રોજ સોડા જોઈએ ને. હાલતા કડું
ફોડ લીધા, ફોડવા હવે ધરાઈ ગયો.
ધરાઈ ગયું.
રાત્રિ ગયા, રાત્રિ
10 રૂપિયા નીકળી.
પછી આપણે ખાઈ ગયું.
ખાઈ ગયો. સારું લ્યો, હાલો ભોલા ધૂપ કરી દયો તો પડશે નહીં ધૂપ.
આમ કર દે, ઘી બોલ દે એક ફેર.
તો જોઈ લ્યો અત્યારે ભોલો આપણે જે ઉંદેડી હરગવી, બરાબર? એટલે ઉંદેડી શું દેરાણી જેઠાણી.
આ શું થયું રાધી? હે, પૂરું થઈ ગયું? હે લા ભોલા, એમ નહીં આ તારી, એમ નહીં આ દેરાણી જેઠાણીનું શું થયું ભોલા?
એક જ થઈ ગઈ.
દેરાણી એક જ હરગી, જેઠાણી નો હરગી.
જેઠાણી નો હેરગી. હા, ઠેલો બેલો લઈને દીવ પર જાય લે.
ચલો ટેપ કર. આજ ઉતાર્યો તો.
હવે કંઈક કરે હે જે આજે અગરબત્તી લઈને હાથમાં રખડે.
ધુમાડા આવ્યું. દેરાણી ફળવી નીકળી.
જે જો કરે હે. આ કેમ ની જાય નક્કી નો કે આ ગવાઈ જીજો.
દેરાણી એક જ છે, આ જેઠાણી.
આવું કરવાનું હતું, આ ખોટો ધંધો થઈ ગયો.
શું થયું?
રોકેટ જેવું કરવાનું.
નો હોય.
હા.
સાચે? વાહ, કેરા જેવું હતું એસરાજ, કેરા જેવું હતું?
રોકેટ જેવું.
ગયેલો ઓલા ઘરે ભાગ્યા. હવે હાલો, હવે અમે ભાગી બરાબર, વ્લોગના એન્ડ કરીએ. કાલ નવે શરૂઆત, નવી વ્લોગ બરાબર. તો સવાર સવારમાં આપણે ચાલુ કરી દઈશું વ્લોગ. તો ચાલો, જય માતાજી બધાને, જય માતાજી.